આ તો એ બધા શીખે દેખાતા જ નહીં કોઈ. જોઈને આ કાલકામાં મારું દેખાણ જ ના મન તો કે. એટલે આ બધા આટલી દેવતા કરીને બેઠા છે.
ઉપર ઉપર ઉપર.
કરી લે. એ શું કરી લે?
હા.
આ દેવતા કર્યો.
ઓવે તાણી.
હું ઠરી ગયો બોલો. ઘરે ઊંઘ્યો તો મસ્ત.
અલે બળી જા હલે તમે.
હા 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 હા. કેટલી તાપ, ઠંડી કેટલી. કાલ તો હું કાશ્મીરમાં ગયો તો કાલ તો. ઠંડી પડે ને તો કાશ્મીર ગયો તો.
હા.
કાલ તો કાશ્મીર ગયો તો, કાશ્મીર.
ઓવે.
ઠંડી પડે ને આટલી બધી તોય.
સારું.
શું હારું?
ચોકન જતા.
કાશ્મીર, કાશ્મીર.
અલે કોક ગોવા જાય, તમે કેમ કાશ્મીર જો હો?
ના તો વળી.
કાશ્મીર તો હોમું તમે ઠરી મરી જા હો, યા કઈ પહાડ નહીં આવો એક.
મને ટાઈટ વાગતી જ નહીં.
ઓવે પહા.
હા.
અલે.
શું ગયો એટલે?
અરે મફત નો તાપ તાપવા આવી જાય. કોક કરવું પડશે, મને ઉઠાડો છે. શું કરું? એક આઈડિયા.
મસ્ત ઠંડી એમ ખાલી.
અલા ધૂળો આવે.
તેને બીડું પીવું તાર તો આટલો બધો ખોજો ખાતો નહીં, ના કામ કરવા પડે આયા.
હા, મને કોક આવું ધુમાડો અડે, કોક થાપ આવો હો, મને તો આવું. હડે હું હવે ઠીક થઈ ગયો. હડે ગમે તે કરીને મને તો ઉઠાડો જ છે. હા, આપણે બેહો તાન.
તમે જોજો.
બેહો કે હું બેહું કે?
લ્યો તાણે.
તાપો તાપો. પેલા જગત ભાઈ ભાડે તા નતા ભાડે આવતા તા તાણી.
હું તો કોઈ ભાડે જ નહીં.
જોથી આયા.
કાલકામાં ગયો તો ઓટો મારવા. બધા જે બી આવતો
આ છોકરો તમે તો કોઈ બોલતો જ નહીં ને, બોલ્યો ચાલ્યો કોઈ સહેજ નહીં હોય તો.
પણ ઉનકો આગળ પહાડ કો છે નહીં, આપણા ગરીબ છે.
છે.
કોણ કોણ હે? કોણ હે?
બધા વળી આ આગળ હું છું, એને ચેડે પેલો ઝોપો છે, બીજું કોઈ છે?
અને પેલા માન્યન ચડે, બીજો ચડે.
ઓવે.
અને આગળ આગળ વાળી બધા બેઠા છે. દેવતા હતા પણ તો.
અલે સીધા પર તમે બે દાડા નાયા નહીં ને લાગે, મેકો છો બહુ મન તો. આવો.
હમણાં ફોન નતો તો આ બધા પેલા ગટરમાં નાતા, પેલા સ્કૂલ વાળા બાજુ ગટર નહીં, એ કે નાતા હતા બધા ભણી ભણી આવતા હતા.
મેક. ઓવે. આ 6 દાડા પાણી ના આવે ને, 6 દાડા અરે નાયા જ નહીં પાહા.
આ તો હે, આ તો કે આ જન ચકડો તો તારી મોન બાજુ ઘરે ગયો તો એ બહુ ભૂલડી આવી કે મોટી, તો એ ભૂલડી ધબ્બા મળ્યો કે મારા મમ્મી છે, ધબ્બા મળ્યો આવ્યો.
મને એવું આવે લ્યા.
હા, નતો આવતો, નતો આવતો ભૂલડી.
એ મન તો આવું આવે ભાઈ.
તું ધબ્બા મળે તો. તું કૂતરીને ધબ્બા મળ્યો, કૂતરી બડકું પડ્યું.
હા, આ ડોહો કોમેડી તો કરે છે હો, બેઠો કોમેડી કરે ને મજા આવશે.
અલે અલે, તારા મફત તો તાપવા આવ્યો. આપણે તું હમરે કી આગે નેટ.
મફત ના તાપ હવે મજા આવશે. હવે હીરો હડો બેહો.
કોમેડી કરે લે હારો તો લ્યા. હા.
તાર જો મને હાથ બળતો નહીં, ખાલી મારા હાથ બળે જ ના. જો સેમ સેમ સેમ.
એ દેવા તને.
એ તો હવે ઓલરેડી દૂધ પીને મોટો થયો છે.
અલે હાથે રાખવાનું હોય.
મારે સ્વેટર પહેર્યું નહીં ને અમે નહીં પહેરે ત્યારે નહીં ખબર, અમે તો ઠરી જાઓ.
લે હું કીધું કોક કાલ આયોજન રાખવું ને.
શેનો શેનો?
હા, પૌવાનું.
એ આ ચાલુ મોટો છે ખબર હે? એ આનું દૂધ પીને મોટો છે ખબર હે?
હા,
પૌવાનું મજા આવશે.
ગુંડરાનું આયો.
પૌવા બનાવો કાલે.
ચૂપ રહો લે. જય માતાજી.
હા માતાજી.
શીટલો ને શીટલો શું કરતો ખબર? પેલા કૂતરી ને કૂતરી કૂતરો હોય ને, હા, તો એવન ધાબા મંડી પડે.
અરે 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 કૂતરાને કૂતરાને ડબ્બા મળી.
એટલે બળું લે, હું ખબર પડતી નહીં તને લે,
ઊભું કરી એક કલાક પેલું કોણ હતું લ્યા?
અલે આ કોઈ છે
ખબર પડતી નહીં હું બાળું છું.
તારી વાત તો સાચી ના. પેલા ખૂબ આપણે ખેતરમાં જતા ને કે મને મરસું રોટલો બને ખાતા ના.
ઓય, એક વાત તો હું પેલા હું ભૂવો હતો. હું એક વખત જો ને કોકને વળગળ કાઢવા ગયો હતો. સીધી ખબર છે,
એ હા હા બોલો.
સીધી ખબર છે કે હું વળગળ કાઢીને આવતો હતો ને તો વધના મારા અંગાતે થઈ ગયું.
ઓવે એ અરે ફેંકતો નહીં, ભૂવો લાગે.
હું તો ઉડ્યા મર્યો.
ફેંકે કે કોઈ કરે હે?
ફેંકે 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 છે.
હા ફેંક ફેંક. આસ્તે બોલો ને તો હોપડી જાય. હા
શું વાત, શું ચાલો?
કોઈ નહીં, અમે તો વાત કરતા હતા. અમે નાસ્તા ની કાલ બોલે હું નાસ્તો રાખો.
તમારે કોઈ પૂછવું તો કહેજો, હું ભૂવો છું ભાવ.
પૂછવું
પૂછવું તમારે કોઈ?
પૂછવું તો લે એ
અગરબત્તી કરવું તો મારી.
અગરબત્તી મારી આમે કોઈ મારી નહીં ગયા અગરબત્તી કરવા.
એ ઘણી ન કરે પછી એન મમ્મી ભેગું મૂકે તો
હા, તમારે કોઈ પૂછવું તો પૂછી લો. હું પૂછી
અને
પડે.
મન હું ભૂવો.
તમારે જે ધૂનો ધૂનો
અને તમારે કોઈ પૂછવું તો હું વેણ બધા બાળું તો કહેજો લે હો.
અમારે એક પૂછવું હે.
એટલે હાલ ચૂપ રહેજો. એ એ આવો ચૂપ રહેજો, બોલતા ના કોઈ પણ ધૂણવા દો.
ઓય લે, રોજ હું માતા બોલું લે.
આના પક્કા આવે છે તમે.
લે, હું મજાકની માતા બોલું લે.
વાહ વાહ.
તમારે કોઈ પૂછવું તો પૂછી લો લે.
આમાં કોઈ વાત જ નહીં કુકો. અરે મારે હગું ચાન થાય.
પણ હગું કરજો, મારે હગું કરવું હોય.
પણ હગુ જેવું કાળે હોય ધોળે હોય વાટ જોતા ના લે, કારણ કે 2026 એવું આવવાનું છે ને.
અરે આપણે ખાલી નહીં જોતી, ધોળે જોવે.
એટલે હું મારી વાત આપણે મારી વાત કાપો ના લે.
હા
તમારે બહેરે જે મળે પહેણી લેજે પાછા, ને 2026માં બધા વડા મરી જાય.
હા બુવાજી. ઓય
2026માં બહેરે બહેરે નહીં મળે.
મજાકની માતા બોલું લે, હું લે તમારું લે જે પૂછવું તો પૂછી લેજો લે.
મારું હગું ચાણી થાય હવે.
તમારું હગું થાય ને એવા પલ ભલમાં તમારી વાત જ છોડી મેલો. એવા એવા તો તમને ઘરના ખોંદોની બૈરા મળશે તમને.
પણ મારું ના જોઈ બા.
તમારા બાપ દાદા તમે માર ખાઈ ખાઈને મરી જાય બૈરા. તમને એક વાત કહું, હું 10 વર્ષથી ભુવા પાણી કરું.
હોવે લ્યા.
બધાને બધાને હગત હગત કરાવું, બધાને હગત કરાવું.
હા, કરાવ તને હગુ.
તમારો હગ તમે પહેણેલા?
હોવે.
કેટલા છોકરા? હા,
બે છોકરા આઈ રહ્યા, એક છોડી છોકરો.
એક છોડી છોકરો છે તો બીજો છોકરો આલજે લે તમે લે, હું માતા બોલું લે.
ઓવે.
અને બૈરું તમારા બૈરાનું નામ મને ખબર છે?
લે ભુવાજી.
કહો તમારા બૈરાનું નામ, તમારા ભાવનું નામ.
કોણ બોલો?
તમારા ભાવનું નામ તો તેજલ. એટલે સાચું છે ખોટું છે લે?
સાચી વાત, સાચી વાત બુઆજી.
તો ભૂવો તો નકલી હે, બધું એ નકલી બોલે હે.
એટલે હું જેને પૂછ્યું લે એને જવાબ આવ્યો નહીં લે હજી.
હા ભુવાજી, તમે વાંધો ધોળામાં કોક આવું.
હા, અમે જે લેતા હો ને લાવતા.
ભુવાજી કેમ પૈણ્યો નહીં ભો કે તમારે તેજલ બૈરું છે એમ કે બે છોકરા સી સોની છોકરો કે હારો ભૂ
એ જીગા,
હા.
હવે.
લે હું મજાકની માતા બોલું લે, તું આ એક મારશે એટલે તને કોસ્કો વાળા છે લ્યા.
એટલે હળગતું જ નહીં બુઆજી.
હા ભુવાજી.
તારું ઘર હજી 500 કિલોમીટર શેટું છે લ્યા.
હા બુઆજી, બુઆજી.
તું હજી જઈ નહીં કે લ્યા.
તો બુઆજી આજ,
તને હજી બોકડા કૂદવા તને કાઢા પડી જાય.
બોલા
તો બુઆજી આજ આયા તા.
ભુવાજી, હારી હું મને પૂછી બતાવો.
હા, પૂછીને બતાવું. આ ગાભાનો ટુકડો છે.
હોવે.
હું માતા બોલું. આ ઓના માથા મેળે આજે હળજી જાય, આજે હળજી જાય લ્યા.
હોવે તાની.
અલ્યા
એટલે ઓનું
એટલે બોલો એની વાત હું કહી દઉં લે તમે ખાલી.
આ બુઆજી આ
ભુવાજી બૈરું લાવવાનું તમે કોક કહેજો લે.
કનું બૈરું લાવવાનું છે?
આ રોહનભાઈ નું.
હું ખાલી માથા હાથ મેલતી એનું ભવિષ્ય જાણી દઉં.
હા.
આનું બૈરું રિહાણ ગયું છે.
સાચી વાત.
આનું બૈરું કે મારે આવો જોતો નહીં.
એટલે તારે બૈરું હે પેલા તો મારે એમ કે છે તારે બૈરું રોહન જીવ હે.
એટલે આ તો આ બુઆજી.
નહીં. એ આરે ફેંકેરો તો મારે પણ ફેંકવું પડે છે.
આ ભૂવો ફેંકે ડુપ્લિકેટ ભૂવો.
ઓન બૈરું હવે આજ પછી આવે નહીં.
એ બુઆજી,
ઓન બીજે લગ્ન કરવો પડશે.
હા, સાચી વાત ભુવા.
સાચી વાત છે ને?
એ બુઆજી, ઓને ઓને રહેશે બતાજો.
પથરાનું રહેશે ના હોય લ્યા.